પવિત્ર ભાદરવા માસમાં શુક્રવારે કરવામાં આવે છે મહાલક્ષ્મી માતાનું વ્રત. સોળ દિવસનું આ વ્રત કરવાથી ભક્તોને થાય છે અખૂટ ધન સંપત્તિની પ્રાપ્તિ. ત્યારે આ કઈ રીતે કરવું આ વ્રત અને કેવી રીતે આ વ્રત દ્વારા મહાલક્ષ્મીની કૃપા થશે પ્રાપ્ત, જાણીશું આજની ખાસ વાતમાં.
શ્રીશ્ચતે લક્ષ્મી ચ પત્ન્યા બહો રાત્રે પાર્શ્વે નક્ષત્રાણી રૂપમ અશ્વિનો વ્યાતમ ઈશન્નિખાન મુંબઈ ખાન સર્વલોકમ મય ખાન. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે છે શુક્રવાર અને શુક્રવાર એટલે મહાલક્ષ્મીજીની આરાધના કરવાનો શ્રેષ્ઠ દિવસ. આજે મહાલક્ષ્મીને લઈને હું તમને વિશેષ ઉપાયો જણાવીશ, કેમ કે હમણાં જ મહાલક્ષ્મીજીનું વ્રત, સોળ દિવસનું વ્રત, જે ખાસ કરીને ભાદરવા સુદ અષ્ટમીથી માંડીને ભાદરવા વદ અષ્ટમી સુધી જે કરવામાં આવ્યું તે વ્રતને આપણે મહાલક્ષ્મી વ્રત કહેવામાં આવે છે. અને એ વ્રત બાદ પ્રથમ શુક્રવાર હોય ત્યારે આપણે પણ એવા ઉપાય લક્ષ્મીજીના કરવા જોઈએ કે ઉપાય બને ત્યાં સુધી દર શુક્રવારે પણ કરી શકાય. કેમ કે લક્ષ્મીજીનો વાર છે શુક્રવાર, અને શુક્રવારના દિવસે લક્ષ્મીજીને મનાવવાથી, એનું નામ લેવાથી, એની પૂજન કરવાથી, એના મંત્ર જાપ કરવાથી લક્ષ્મીજી વધારે પ્રસન્ન થાય છે. અને આ દુનિયામાં એવું કહેવાય છે કે જ્યાં પૈસા છે, જ્યાં સંપત્તિ છે, એની જ બોલબાલા છે. એવું કહેવાય છે કંઈ પણ કરવું હોય તો ડગલે ને પગલે હંમેશા લક્ષ્મીજીની જરૂર પડે. જ્ઞાન બુદ્ધિ હોવું જોઈએ, જ્ઞાન તો હોવું જોઈએ, હોશિયાર ગમે એટલા હોય પણ દરેક વસ્તુમાં હંમેશા જ્ઞાનની જરૂર હોય છે. પણ જ્ઞાનની સાથે સાથે ડગલે ને પગલે કલયુગ ચાલે છે એટલે લક્ષ્મીજી પહેલાં બધા માંગે, ચાહે દેશ હોય કે વિદેશ હોય, જે કન્ટ્રી અલગ અલગ હોય દરેકની લક્ષ્મી અલગ અલગ નામેથી ઓળખાતા હોય છે, પણ જરૂરિયાત તો લક્ષ્મીની પડતી હોય છે. અને એવું કહેવાય છે કે આપણા શાસ્ત્રમાં તો દેવી દેવતાઓને મનાવવા માટે, દેવી દેવતાઓને ખુશ કરવા માટે એના મંત્ર પણ હોય છે, એના શ્લોકો પણ હોય છે, એના દ્રવ્ય પણ હોય છે, એની વિધિ વિધાન પણ જણાવેલી છે. તો આજે હું તમને શુક્રવાર છે અને શુક્રવારના દિવસે લક્ષ્મી પૂજન અને લક્ષ્મીને લઈને શ્રેષ્ઠ ઉપાયો તમને કહીશ. એવું કહેવાય છે કે લક્ષ્મીજીની આરાધના કરવાથી, લક્ષ્મીજીની પૂજન કરવાથી મનુષ્યના દુઃખોનું નિવારણ થાય છે, દુઃખ દૂર થાય છે. સંપત્તિ આવે એટલે મુશ્કેલીઓ બધી ટળી જાય છે, પણ સંપત્તિ જાય એટલે મુશ્કેલીઓ આવે છે. એવું કહેવાય છે લક્ષ્મીજી અને દરિદ્રતા બે બહેનો છે, બંને બહેનોના સ્વભાવ અલગ અલગ છે. જ્યાં લક્ષ્મી આવે ત્યાં દરિદ્રતા ના આવે ને જ્યાં દરિદ્રતા આવે ત્યાં લક્ષ્મીજી ના આવે.
મિત્રો, એક કથા હું તમને કહું છું કે એક દિવસ લક્ષ્મીજી અને દરિદ્ર દરિદ્રતા વચ્ચે વિવાદ થયો કે બંને બહેનોમાંથી શ્રેષ્ઠ કોણ? હવે ત્યાં એક ઋષિ હતા. ઋષિને જઈને પ્રશ્ન કર્યો કે ઋષિને કહ્યું લક્ષ્મીજી અને દરિદ્રતાએ કે અમારા બંને બહેનોમાંથી શ્રેષ્ઠ કોણ છે? હવે ઋષિ વિચાર કરે, જો લક્ષ્મીજીને શ્રેષ્ઠ કહીશ તો દરિદ્રતા નારાજ થાય, અને નારાજ થાય તો દરિદ્રતા આવે ઘરમાં, અને દરિદ્રતાને શ્રેષ્ઠ કહીશ તો લક્ષ્મીજી નારાજ થાય તો લક્ષ્મીજી ઘરમાં ના આવે. તો બંનેને મનાવવા માટે ઋષિએ વિકલ્પ શોધ્યો, કહ્યું છે કે તમે બંને બહેના બહેનો ચાલતા ચાલતા જાઓ અને પછી પાછા ચાલતા ચાલતા આવો, પછી હું તમને જવાબ આપું. થોડી વાર પછી લક્ષ્મીજી અને દરિદ્રતા ચાલતા ગયા અને પાછા આવ્યા. ત્યારે એ ઋષિએ કહ્યું, લક્ષ્મીજીને કહ્યું છે, લક્ષ્મીજી તમે જ્યારે જતા હો છો ત્યારે સારા નથી લાગતા, પણ જ્યારે આવો છો ત્યારે સારા લાગો છો. દરિદ્રતાને કહ્યું કે દરિદ્રતા કહ્યું તમે જ્યારે જાઓ છો ત્યારે સારા લાગો છો, પણ તમે આવો છો ત્યારે સારા નથી લાગતા. મતલબ કોઈને ખોટું ના લાગ્યું, પરંતુ કહેવાનો મતલબ એ છે કે ઘરમાંથી દુઃખ જાય એ સૌને ગમે અને ઘરમાં સુખ આવે, મતલબ લક્ષ્મી આવે એ સૌને ગમે. તો અહીંયા લક્ષ્મીજીને મનાવવા માટે અલગ અલગ ઉપાયો કરવામાં આવે છે. ખાસ કરીને આપણા ઘરમાં જો શ્રી યંત્ર હોય, શ્રી યંત્ર એટલે લક્ષ્મીજીનું યંત્ર, એટલે લક્ષ્મીજીનું ઘર. એવું કહેવાય છે કે જે ઘરમાં લક્ષ્મી યંત્ર હોય છે, મતલબ શ્રી યંત્ર હોય છે, ત્યાં લક્ષ્મીજી સદૈવ વાસ કરે છે. કેમ કે લક્ષ્મીજીને રહેવા માટેનું સ્થાનક એને કહેવાય શ્રી યંત્ર. તો ઘરમાં જો શ્રી યંત્ર હોય તો દર શુક્રવારના દિવસે શ્રી યંત્રની ઉપર શક્ય હોય તો દ્રાક્ષ, એટલે કે દ્રાક્ષનો રસ અથવા શેરડીનો રસ, શેરડીનો રસ મળી જશે સરળતાથી. તો શેરડીનો રસ દ્વારા શેરડીના રસને કોઈ પાત્રમાં લેવાનું અને પાત્ર દ્વારા ધીરે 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 લક્ષ્મીજીની ઉપર એ ધારા કરવાની, મતલબ કે એનો અભિષેક કરવાનો. અને તે દરમિયાન જો શક્ય હોય તો શ્રી સૂક્તનો પાઠ કરવાનો. અને શ્રી સૂક્તનો પાઠ શક્ય હોય તો શુક્રવારે સોળ વાર શ્રી સૂક્તનો પાઠ કરવાનો. શ્રી સૂક્તનો પાઠ છે હિરણ્યમ વર્ણમ હરણિમ સુવર્ણ રતજતમ ચંદ્ર હિરણમય લક્ષ્મીમ જાતવેદો મહાવ તામ આવા જાતવેદો લક્ષ્મી મનપગામિની ઈશા હિરણ્યબિંદેયમ ગામસ્ત પુરુષાનમ. આવી રીતે એના શ્લોકો રહેલા છે. જો શ્લોક ન ભાવે તો આજે જમાનો ટેકનોલોજીનો જમાનો છે, યુટ્યુબમાં ગમે તે તમે સર્ચ કરી, ટીવીમાં કે ગમે તે રીતે એ સાંભળી પણ શકાય અને અભિષેક કરી શકાય. અને શક્ય હોય તો આવડે તો એનો પાઠ કરવાનું આગળ રાખજો. જો દર શુક્રવારે તમે શ્રી સૂક્તનો પાઠ કરો છો તો એનાથી લક્ષ્મીજી પ્રસન્ન થાય છે. બીજા નંબરની વાત, જો શુક્રવારના દિવસે શક્ય હોય તો કમલના પુષ્પ, કમલનું ફૂલ હોય, કમલના પુષ્પની ઉપર શ્રી યંત્રને મૂકવું અથવા કમલના ફૂલની જે પાંદડી હોય એને પાથરીને એની ઉપર શ્રીયંત્ર મૂકવાથી પણ લક્ષ્મીજી પ્રસન્ન થાય છે. સાથે સાથે ગુલાબના પુષ્પ હોય તો તમારે ગુલાબનું એક એક ફૂલ લક્ષ્મીજી ઉપર અર્પણ કરતા જાઓ અને લક્ષ્મીજીના જે મંત્ર શ્રેષ્ઠ મંત્ર છે તે મંત્ર બોલતા જાઓ તો એનાથી પણ લક્ષ્મીજી પ્રસન્ન થાય છે. જેમ કોઈ મહેમાન આપણા ત્યાં આવે તો આપણે એને પહેલાં તો આવકારો આપીએ, પછી એને ચા પીવડાવીએ, પછી આપણને વધારે એવું લાગે તો એને કહીએ કે ભાઈ આ વસ્તુ, આ મીઠાઈ અમારા ત્યાં બહુ જ સરસ છે, એ આપીએ તો ખુશ થઈ જાય. પછી આપણને એવું લાગે ભાઈ ગરમા ગરમ નાસ્તો કરાવીએ, શ્રેષ્ઠ જમવાનું આપીએ, તો જેટલું એનું આદર સત્કાર જે જે પ્રમાણે કરવામાં આવે છે તે તે વ્યક્તિ બહુ ખુશ થાય છે. અને જ્યારે ખુશ થાય ને ત્યારે ગમે એટલી કામ હોય આપણે એ કરી નાખે. કહેવાનો મતલબ એવો છે કે લક્ષ્મીજીને જેટલી વસ્તુ તમને એમને પ્રિય છે તે તે વસ્તુ શુક્રવાર શુક્રવારે તમે કરતા રહો તો લક્ષ્મીજી સદૈવ તમારા ઘરની અંદર ધનના ભંડારને ભરપૂર રાખે છે. અને જ્યારે સંપત્તિ તમારા ઘરમાં અપાર હોય ને તો આ દુનિયાની અંદર ગમે તે વસ્તુ લેવી હોય ગમે તે, તો બને ત્યાં સુધી સંપત્તિ હોય એટલે બધું તમે ખરીદી શકો, છોકરાઓનું એજ્યુકેશન એ સારું કરી શકો, ફરવા જઈ શકો, સારા કપડાં પહેરી શકો, સારું જીવનને તમે વ્યતીત કરી શકો. કેમ કે સંપત્તિ હશે તો બધી જ વસ્તુ સરળતાથી એ તમને મળતું હોય છે. બીજા નંબરની વસ્તુ લક્ષ્મીજીની આરતીમાં પણ લખ્યું છે, તુમ બિના યજ્ઞ કહા સે હોય. જો હવન કરવો હોય ને કોઈ પણ ભગવાનનો તો સંપત્તિ જોઈએ, ભૂદેવ મહારાજને દક્ષિણા આપવી જોઈએ, સામગ્રી લાવવી જોઈએ, વસ્ત્ર લાવવા જોઈએ, ફૂલ લાવવા જોઈએ, હવન માટે ઈંટો લાવવી જોઈએ, હવનના દ્રવ્ય લાવવા જોઈએ. બધી જ વસ્તુ લક્ષ્મીજી ખર્ચીએ ત્યારે બધી વસ્તુ આવે અને એ આ સામગ્રી દ્વારા દેવી દેવતાઓના હવન વગેરે કરી બધા દેવતાઓનો આશીર્વાદ લેવા જોઈએ. પણ આશીર્વાદ લેવા માટે પણ આપણે જરૂરિયાત હોય છે દ્રવ્યની, અને દ્રવ્ય પણ આવે છે ધનથી. એટલે જ લખ્યું છે આરતીમાં પણ કે તુમ બિના યજ્ઞ કહાં સે હોય. હે લક્ષ્મીજી, તમારા વગર તો હવન પૂજન વગેરે પણ થતું નથી, એમના માટે પણ સામગ્રીમાં પણ તમારી જરૂરિયાત હોય છે. તો લક્ષ્મીજી જે ઘરમાં આવે છે તો એ ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ પણ આપે છે. તો શક્ય હોય તો મેં કહ્યું તે પ્રમાણે શ્રી યંત્રને શેરડીના રસથી અથવા દૂધથી તમે એને અભિષેક કરી શકો છો. બીજું પંચામૃતથી પણ કરી શકાય. માતાજીને પ્રસાદ અર્પણ કરવો હોય તો શ્રીખંડનો પ્રસાદ, આમ તો સંસ્કૃતમાં એવું લખ્યું છે દધ્યોદન. દધ્યોદન એટલે દહીંમાં સાકર નાખીને માતાજીને જમાડવાના દધ્યોદન, જેને આપણે શ્રીખંડ આ ભાષામાં કહીએ તો શ્રીખંડ પણ જમાડી શકાય. અથવા દૂધથી બનેલી કોઈ વાનગી એ પણ તમે માતા લક્ષ્મીજીને જમાડી શકો. કપૂરની આરતી કરી શકો લક્ષ્મીજીને. કમર કાકડીની માલા, હા મંત્ર જાપ કરવા હોય તો કમર કાકડીની માલા ના હોય તો વસાઈ લેવાની, કેમ કે લક્ષ્મીજીને કમર કાકડી બહુ પ્રિય છે. કમળનું પુષ્પ એનું બીજ એટલે કમર કાકડી, અને કમર કાકડીની માલા દ્વારા જો લક્ષ્મીજીના મંત્ર જાપ કરો છો તો પણ લક્ષ્મીજી પ્રસન્ન થાય છે. લક્ષ્મીજીને પૂજન કરી અને આસન પણ બને ત્યાં સુધી લાલ રંગનું આસન હોય, ના હોય તો વસાઈ લેવું, કેમ કે લક્ષ્મીજીની પૂજામાં લાલ રંગનું આસન સૌથી શુભ ગણવામાં આવે છે. એની પર બિરાજમાન થઈ અને કમર કાકડીની માળા દ્વારા લક્ષ્મીજીના મંત્ર જાપ કરો. હવે રહી વાત કે લક્ષ્મીજીના મંત્ર જે છે એક નહીં અનેક છે, અને દરેક મંત્ર એક અલગ અલગ સિદ્ધિ આપનાર છે. હું છ મંત્ર જણાવીશ. આ છ મંત્રમાંથી તમે જે મંત્ર ફાવે એ મંત્ર લઈ શકો ને છ છ મંત્ર ફાવે તો છ છ મંત્રની એક એક માલા કરી દેવી રોજ. પણ દરેક મંત્ર અલગ અલગ રિઝલ્ટ આપે છે.
ધનલક્ષ્મી, ધૈર્ય લક્ષ્મી, સ્થિર લક્ષ્મી, લક્ષ્મીના પણ અલગ અલગ પ્રકાર છે. તો બધી જ લક્ષ્મી તમારા ઘરમાં પ્રસન્ન રહે. હવે રહી વાત એ છ મંત્રની જે વાત કરું છું એ મંત્ર તમે લખી લો. પ્રથમ મંત્ર છે મહાલક્ષ્મીજીનો, પહેલો આ મંત્ર છે ઓમ હ્રીમ શ્રીમ ક્લીમ નમો મહાલક્ષ્મ્યૈ હરિપ્રિયાયૈ સ્વાહા. આ લક્ષ્મીજીનો પહેલો મંત્ર. ઘણા દર્શક મિત્રો not pen લઈને કદાચ ના બેઠા હોય ને કદાચ કે શાસ્ત્રીજી તો ચાલુ કરી દીધું, મંત્ર લખવાનું રહી ગયું, એવું ના થાય. કેમ કે હું તમારી સ્થિતિને જાણું છું. જ્યારે કાર્યક્રમમાં મંત્ર આવે છે ત્યારે લઈને બેઠા હોય છો, કદાચ ના લઈને બેઠા હોય તો પેન ને નોટ હાથમાં લઈ લેજો અને લખવાનું ચાલુ કરો. ફરીથી કહું છું, પહેલો મંત્ર ઓમ હ્રીમ શ્રીમ ક્લીમ નમો મહાલક્ષ્મ્યૈ હરિપ્રિયાયૈ સ્વાહા. આ પ્રથમ મંત્ર. બીજો મંત્ર છે ઓમ શ્રીમ નમઃ. ઓમ શ્રીમ નમઃ, ખાલી બીજો મંત્ર. હવે ત્રીજા મંત્ર તરફ આપણે વધીએ આગળ. ત્રીજો મંત્ર છે ઓમ હ્રીમ શ્રીમ ક્લીમ મહાલક્ષ્મ્યૈ નમઃ. હવે ચોથો મંત્ર જે છે લક્ષ્મીજીનો, અને આમાં તો પાછા કુબેરજી પણ પ્રસન્ન થાય છે આ મંત્ર, કેમ કે લક્ષ્મીની સાથે કુબેર પણ પ્રસન્ન હોવા જરૂરી છે, કેમ કે અપાર ધનના દેવ લક્ષ્મી જેમ દેવી છે તેમ દેવમાં પણ કુબેર છે. તો આ મંત્ર પણ લક્ષ્મી પ્રાપ્તિ માટે તમે લઈ શકો છો. ઓમ કુબેરાય વૈશ્રવણાય અક્ષય સમૃદ્ધિ દેહી દેહી કનકધારાયૈ નમઃ. આ ચાર મંત્ર પત્યા. પાંચમો મંત્ર પણ લઈ લો. ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ કમલે કમલાલયે પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રીમ હ્રીમ શ્રીમ મહાલક્ષ્મ્યૈ નમઃ. હવે છઠ્ઠો લક્ષ્મીજીનો જે મંત્ર છે, હવે આ લક્ષ્મણ પણ બહુ મંત્ર પણ બહુ ચમત્કારી છે. એવું કહેવાય છે કે સ્વયં વશિષ્ઠજીએ, સ્વયં લક્ષ્મીજીએ વશિષ્ઠજીને આ મંત્ર આપ્યો હતો. અને આ મંત્ર શેના માટે કે જેના ઘરમાં લક્ષ્મી નારાજ થયું હોય, જેના ઘરમાં એવું કહેવાય છે પૈસો આવે છે પણ રસ્તો પણ બહુ કરી નાખે છે, ટકતો નથી. આ પ્રશ્ન ઘણા લોકોના મનમાં આવે કે શાસ્ત્રીજી પૈસો ટકતો નથી, આ જ પ્રશ્ન બધે. તો ઘરમાં લક્ષ્મીજી નારાજ થયા હોય તો નારાજ વ્યક્તિને મનાવવા માટેના પણ મંત્રો હોય છે. જેમ લક્ષ્મીજી નારાજ થાય ને તો વિષ્ણુ ભગવાન હંમેશા મનાવતા હોય છે, પણ જ્યારે ઘરમાંથી લક્ષ્મી નારાજ થાય, જ્યારે એ ઘરમાં લક્ષ્મી ટકતી ના હોય તો આ મંત્ર પણ ત્યાં ચમત્કારી બને છે. આ મંત્ર પણ તમે લખી લેજો. લક્ષ્મીજી નારાજ થયા હોય તો લક્ષ્મીજીને મનાવવા માટેનો પણ મંત્ર મંત્ર છે ઓમ શ્રીમ હ્રીમ ક્લીમ શ્રીમ લક્ષ્મી આગચ્છ આગચ્છ મમ મંદિરે તિષ્ઠ તિષ્ઠ સ્વાહા. આ મંત્ર છે. ઓમ શ્રીમ રીમ ક્લીમ શ્રીમ લક્ષ્મી આગચ્છ આગચ્છ મમ મંદિરે તિષ્ઠ કુરુ મમ મંદિરે તિષ્ઠ તિષ્ઠ સ્વાહા. તો આ રીતે આવાહન, આગચ્છ આગચ્છ એટલે આવો એવો અર્થ થાય. તો હે લક્ષ્મીજી, મારા ઘરમાં આવો, મારા મંદિરમાં, મારા ઘરની અંદર બિરાજમાન થાવ અને સ્થિર થાવ, એનો ભાવ રહેલો છે. તો દર્શક મિત્રો, આ હતા મહાલક્ષ્મીજીના શ્રેષ્ઠ મંત્ર અને શ્રેષ્ઠ ઉપાય મેં તમને કહ્યો છે. ભક્તિ સંદેશની અંદર હંમેશા આવી જ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી તમને હું આપતો રહીશ, પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે રજા. જય ભગવાન.